કેટલા ગયા કે શ્રીખે સજી કણા બતા પેરવાના પ્રયત્નો કરે એક પણ જનો ભારતીય જનતા પાર્ટી માં જાય છે ઈ પ્રજા માટે નથી જાતો પોતાનું પેટ ભરવા જાય છે પ્રજા માટે લડવા નથી જાતો પોતાનો ઘર માટે જાય છે અને હું તમને કહું છું સુરેશ સાથે અમારો મત હોય છે હું તમને આ મીડિયા સામે ખાત્રી આપું છું કે જીવનમાં મે ખાત્રી કોઈને નથી આપી કોંગ્રેસ પાર્ટીના નેતાઓ સાથે પણ મે વાત કરી છે कांग्रेस पार्टी ने आगे वालों साथ दिल्ली સુધી મે કીધું છે प्रताप કુતાર સમશાન જાય ત્યાં સુધી ઈ સુરત માં રોડ બનતા છે આપણે ધરداری કરી એ રાત થઈ જાત સમશાન મત કે ઉણને મુકવાનો નથી આને કે કે ટખા ખંજર પ્રજાને માર્યું છે कांग्रेस पार्टी ने नुकसान કર્યું છે સાથે સાથે પ્રજાને માર્યું છે આ મીડિયા માર્ત ઈ ત્રણ ટેકેદારો આ મીડિયા માર્ત ઈ कांग्रेस નો ઉમેદવાર તમારે જા

दिवसीय संघर्ष पर करीस आई थी लेकिन दिल्ली सुधी सत्ता तो तो, नहीं तो राहुल गांधी व्यक्ति सात सात हजार किलोमीटर की यात्रा करे संघर्ष ही रंगोंदर्श पार्टी में जीवन से अंग्रेजों सामे ने संघर्ष करो तो सत्ता माटे कांग्रेस संघर्ष नहीं तो करो देश नहीं माटे संघर्ष करो तैयार है आमे जवाब करी संघर्ष आपका लोई मास संघर्ष थी क्या रे घबराओ नहीं संघर्ष कर से नेता એક બે દિવસથી હું જોઈ રહ્યો છું હિસાબોદર માં બે દિવસ પહેલા એક બનાવો બની ગયો હિસાબોદર ના એક rss માલ આમ આદમી પાર્ટી નો ધારાસભ્ય રાહુલ ગાંધી બારા માં નિવેદન ન કરવા નું નિવેદન કર્યું ઈ ભૂપતભાઈ રોડીને अम्ब्रेली ની આ કાર્યાલય થી એનું પણ કાર્યાલય નું ઉદ્ઘાટન હતું ઈ ભાજપ ના વ્યક્તિ નો કહેવા માંગુ છું કે તે જ તમે જે અમારા રાહુલજી બારા માં નિવેદન કર્યું રાહુલજી ને તે તમે ભાષા થી Sumamala wusu, bùpépé bàáyé rí. ने ने, मा भाजप ने अहिया अमरेली मा भरी पीवानो भाजप ने नो वळतो जवाब आपवा सुका <laughs> के अमरेली नी अस्मिता नो सवाल उभो थियो सुका के भारतीय जनता पार्टी अमरेली साथे हर हमेशा खतरा करवानो जे कार्य करियो हरि उम्मीदवार नी मारे काय बात नथी करवी आ भारतीय जनता पार्टी ने मारी अमरेली जिल्ला नी जनता માટે જવાબ આપવાની કે મારા જિલ્લા જે પસાર બનાવવાનું કામ કર્યું મારા જિલ્લા જનજીવન ની આ લડાઈ છે આ લડાઈ પ્રજા વર્ષી આ ભાજપ ના નેતાઓ ની લડાઈ છે કોંગ્રેસ ફક્ત માધ્યમ છે પ્રજા લડવાની અને અમારી કોંગ્રેસ ને જીતાડવાની એમાં મને વિશ્વાસ છે